લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં ચૂંટણી લઈને તમામ જે તૈયારીઓ છે, અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તો Vadodara શહેરમાં પણ લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ ઠેર ઠેર જનસંપર્ક કરવામાં આવી રહ્યો છે, રેલી કરવામાં આવી રહ્યો છે, તમામ જે કાર્યકર્તાઓ છે તેમની સાથે કરવામાં આવી રહ્યું છે. અને તેને જ અંતર્ગત Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારના જે અકોટા પોલીસ લાઇન પાસે મોદી પરિવાર સભા જે છે તેમના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જે લોકો છે, તમામ જે કાર્યકરો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara માં જોરશોરથી ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ છે અને તેવામાં Vadodara લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને દસ લાખથી પણ વધારે જંગી મતોથી વિજય બનાવવા માટે Vadodara શહેર ભાજપ કામે લાગી છે. સોળમી એપ્રિલના રોજ નામાંકન ફોર્મ ભર્યા બાદ પાર્ટીના તમામ હોદ્દેદારો વોર્ડ વાઇઝ કાર્યક્રમ આયોજિત કરી વોટરને આકર્ષવા લાગ્યા છે. મોટા હોય કે નાના હોદ્દેદારો જનતાની વચ્ચે જઈ વોટ માંગવાના કામમાં લાગી ગયા છે અને તેવામાં Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર બાર વિસ્તારમાં અકોટા પોલીસ લાઇન પાસે મોદી પરિવાર સભા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, Gujarat પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત ડાંગર, વોર્ડ બારના નગરસેવિકા અને સ્થાયીના સભ્ય રીટા રવિસિંહ, શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ, વોર્ડ બારના પ્રમુખ મહેન્દ્રભાઈ સાથે સાથે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેઓ પણ હાજર રહ્યા હતા.
મોદી સાહેબના નેતૃત્વમાં આપણને સૌને યાદ છે, રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલતું હતું. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલતું હતું અને યુદ્ધના સમયે બંને દુશ્મન દેશો છે, વિદ્યાર્થીઓ ત્યાં ફસાયેલા છે, વિદ્યાર્થીઓને પરત લાવવાના છે. કોઈ દેશના પ્રધાનમંત્રી એક ફોન કરે રશિયાને, એક ફોન કરે યુક્રેનને અને યુદ્ધ વિરામની જાહેરાત થાય. ભારતીય વિદ્યાર્થીઓ તિરંગો લગાવીને પોતે પોતાના દેશ સ્વદેશ પરત ફરે. અને ગર્વની વાત તો એ છે મિત્રો, આપણા દુશ્મન દેશના લોકો પણ સ્વદેશ પરત ફરવા માટે પોતાની ગાડીની ઉપર તિરંગો લગાવીને આવવું પડે. આ તિરંગાની આન બાન શાન માનનીય મોદી સાહેબે વધારી છે મિત્રો, એનું આપણને ગૌરવ છે. હું આપને કહેવા બેસું ને મોદી સાહેબના કાર્યો, તો સપ્તાહ બેસાડવી પડે, સપ્તાહ બેસાડવી પડે. આ Gujarat માં માત્ર એકવીસ યુનિવર્સિટી હતી, આજે એકસો ત્રણ યુનિવર્સિટી છે.
ફક્ત તેત્રીસ વર્ષના વયે પાર્ટીએ એમને આ જવાબદારી આપી છે. પોતે ફિઝિયોથેરાપિસ્ટ છે, સાથે લીડરશીપમાં એમને પીએચડી કર્યું છે અને ડોક્ટરેટ છે, ફિઝિયોથેરાપીના ડોક્ટર છે. એટલે એક સારા વ્યક્તિને આ વખતે જવાબદારી આપી છે ઇલેક્શનની. અને આવતા સમયમાં જે પ્રમાણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ઈચ્છા છે કે આ દેશને પ્રગતિ તરફ લઈ જવાનો જે વિચાર છે, જે દિશા પકડી છે, એના માટે આ બહુ જ યોગ્ય આપણને મળ્યા છે પ્રતિનિધિત્વ કરવાવાળા.
આપણે ભરતભાઈ તો ઘણું કહ્યું, એમના જ અમુક વિષય મારે લેવા હતા કે ભણતર ભણતર માટે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ફક્ત Gujarat માં નહીં પરંતુ આખા ભારત દેશમાં જે પ્રકારના કાર્યો કરી રહી છે, અદ્ભુત કાર્યો કરી રહી છે. હમણાં આપણે આઠ મહાસત્તાઓના સાથે આવી ગયા છે લેવલ ઉપર, પરંતુ આ કાયમ રાખવા માટે આવતા પચીસ વર્ષ સુધી આપણે મોટી ત્રણ સત્તાઓના સાથે ખભે ખભા મિલાવીને ચાલી શકીએ.